નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. ઉપલેટા તાલુકા પંચાયતમાં જાણે રામરાજ્ય હોય એવી રીતે અધિકારીઓ મન ફાવે એમ તેમની મનમાની હાંકે છે. અંધેરી નગરી ગંડુ રાજાની કહેવત અહીં સાર્થક થાય છે. સોમવારના દિવસે અધિકારીઓ સવારના ગેરહાજર હોવાથી એસઓ બપોરે 2 વાગે ઉઠીને આવતા હોય છે અને સોમવારના દિવસે ટીડીઓ પણ રજા મૂક્યા વગર ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. સરપંચો સવારથી એસઓની રાહ જોતા હોય અને ખાધા પીધા વગરના સરપંચો હેરાન પરેશાન થઈ ગયા છે, તો પણ અહીં કોઈ અધિકારીના પેટનું તો પાણી પણ નથી હલતું. આ છે આપણા ગુજરાતની ગરિમા? કોઈ રાજકીય આગેવાન પણ અધિકારીને કહેવા માટે આગળ આવતું નથી. સરકાર ખાલી મોટી મોટી વાતો કરે છે કે વિકાસશીલ ગુજરાત, પણ અધિકારી વિકાસને જાણે ધ્યાનમાં લેતા નથી. આ છે આપણા ગુજરાતની ગરિમા?